આજે એક વાર્તાનું પઠન, કૃષ્ણચંદરની જામુન કા ઝાડ. ઓગણીસો સાહીઠની આસપાસ આ વાર્તા લખાઈ. જો તમે ધ્યાનથી સાંભળશો તો એનો વ્યંગ એક વિચાર રૂપે તમારા મનમાં દાખલ થશે. કોઈને ઓગણીસો સાહીઠમાં લખાયેલી વાર્તામાં અતિશયોક્તિ લાગે, પણ આજે આ અલ્પોક્તિ છે. આપણે ઓગણીસો સાહીઠ પછી જરાય બદલાયા? તો જવાબ છે ન. પણ સાથે સાથે એક વાત એ પણ કહી દઉં કે ઓગણીસો સાહીઠમાં આ વાર્તા લખ્યા પછી ત્યારના વડાપ્રધાને કૃષ્ણચંદરની ઉપર કોઈ વેર નહોતું રાખ્યું, એમને પદ્મ એવોર્ડ મળ્યો હતો. ગુજરાતીમાં જાંબુનું ઝાડ. રાતે બહુ ભારે પવન ફૂંકાયેલો. સેક્રેટરીએટના આંગણામાં જાંબુનું એક ઝાડ પડી ગયું. સવારે જ્યારે માળીએ જોયું તો એને ખબર પડી કે ઝાડની નીચે એક માણસ દબાઈને પડ્યો છે. માળી હળી કાઢતો પટ્ટાવાળા પાસે ગયો. પટ્ટાવાળો દોડતો દોડતો કારકુન પાસે ગયો. કારકુન દોડતો દોડતો સુપ્રિન્ટેન્ડન્ટ પાસે ગયો. સુપ્રિન્ટેન્ડન્ટ દોડતા દોડતા બહાર આંગણામાં આવ્યા. થોડી વારમાં પડી ગયેલા ઝાડની નીચે દબાયેલા માણસની આસપાસ ભીડ એકઠી થઈ ગઈ. બિચારું જાંબુનું ઝાડ, એના પર કેટલા જાંબુ આવતા હતા, એક કારકુન બોલ્યો. ને આના જાંબુ કેવા મજેદાર હતા, બીજો કારકુન. હું તો જાંબુની મોસમમાં થેલી ભરીને જાંબુ લઈ જતો હતો. મારા બાળકો આ જાંબુના ખાઈને કેટલા રાજી થતા હતા. આમ કહેતા ત્રીજા કારકુનનું હૈયું ભરાઈ આવ્યું. પણ આ આદમી, માળીએ ઝાડ નીચે દબાયેલા માણસ તરફ ઈશારો કર્યો. બધા જાંબુડાને યાદ કરે છે, પેલા માણસની સામે કોઈનું ધ્યાન નથી. હા, આ માણસ, સુપ્રિન્ટેન્ડન્ટ વિચારમાં પડી ગયા. ખબર નહીં આ માણસ જીવે છે કે મરી ગયો? એક પટ્ટાવાળાએ પૂછ્યું. મરી ગયો હશે, આટલું ભારે થડ જેની પીઠ પર પડે એ બચી કેવી રીતે શકે? બીજો પટ્ટાવાળો બોલ્યો. હું જીવું છું, દબાયેલા માણસે પીડાના હુંકારા ભરતા માંડ માંડ કહ્યું. જીવે છે? એક કારકુને નવાઈથી કહ્યું. ઝાડને હટાવીને આને કાઢી લેવો જોઈએ, અઘરું છે એમ કરવું. એક આળસુ ને જાડિયો પટ્ટાવાળો બોલ્યો. ઝાડનું થડ ખાસું જાડું અને વજનદાર છે, એમાં અઘરું શું છે? માળી બોલ્યો. જો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ હુકમ કરે તો પંદર વીસ માળી, પટ્ટાવાળા અને કારકુન જોર લગાવી ઝાડ નીચે દબાયેલા માણસને બહાર કાઢી શકે. માળી બરાબર કહે છે, બધા કારકુનો એક સાથે કહ્યું. લગાવો જોર, અમે બધા તૈયાર છીએ. તરત જ બધા પેલા માણસને ઝાડની થડ નીચેથી કાઢવા તૈયાર થઈ ગયા. ઉભા રહો, સુપ્રિન્ટેન્ડન્ટ બોલ્યા, હું જરાક અંડર સેક્રેટરી સાથે ચર્ચા કરી લઉં. સુપ્રિન્ટેન્ડન્ટ અંડર સેક્રેટરી પાસે ગયા, અંડર સેક્રેટરી ડેપ્યુટી સેક્રેટરી પાસે ગયા, ડેપ્યુટી સેક્રેટરી જોઈન્ટ સેક્રેટરી પાસે ગયા, જોઈન્ટ સેક્રેટરી ચીફ સેક્રેટરી પાસે ગયા, ચીફ સેક્રેટરીએ જોઈન્ટ સેક્રેટરીને કશું કહ્યું, જોઈન્ટ સેક્રેટરીએ ડેપ્યુટી સેક્રેટરીને કહ્યું, ડેપ્યુટી સેક્રેટરીએ અંડર સેક્રેટરીને કશું કહ્યું. ફાઇલ ચાલતી રહી. એમાં ને એમાં અડધો દિવસ વીતી ગયો. બપોરના ખાવાના સમયે દબાયેલા માણસની આસપાસ બહુ ભીડ એકઠી થઈ હતી. લોકો જાતભાતની વાતો કરતા હતા. કેટલાક સાહસિક કારકુનોએ મામલાને પોતાના હાથમાં લેવાની કોશિશ કરી. સત્તાધીશના નિર્ણયની રાહ જોયા વગર એ લોકો ઝાડને જાતે જ હટાવવાની તૈયારી કરતા હતા. એટલામાં ફાઇલ લઈને સુપ્રિન્ટેન્ડન્ટ દોડતા દોડતા આવ્યા અને કહ્યું, આપણને આ ઝાડને અહીંથી હટાવવાની સત્તા નથી. આપણે લોકો વાણિજ્ય વિભાગના કર્મચારી છીએ અને આ તો ઝાડનો મામલો છે. ઝાડ તો કૃષિ વિભાગની સત્તામાં આવે, એટલે હું આ ફાઇલને અર્જન્ટ એવું માર્ક કરી કૃષિ વિભાગને મોકલી રહ્યો છું. ત્યાંથી જવાબ આવતાની સાથે ઝાડને હટાવી દેવાશે. બીજા દિવસે કૃષિ વિભાગમાંથી જવાબ આવ્યો કે ઝાડને હટાવવાની જવાબદારી વાણિજ્ય વિભાગની છે. આવો જવાબ વાંચી વાણિજ્ય વિભાગને ગુસ્સો આવ્યો. એમણે તરત લખ્યું કે ઝાડને હટાવવાની કે નહીં હટાવવાની જવાબદારી કૃષિ વિભાગની જ છે. વાણિજ્ય વિભાગને આ મામલા સાથે કશી લેવા દેવા નથી. બીજા દિવસે પણ ફાઇલ ચાલતી રહી. સાંજે જવાબ આવી ગયો, અમે આ મામલાને હોર્ટિકલ્ચર વિભાગના હવાલે કરી રહ્યા છીએ, કારણ કે આ એક ફળાઉ ઝાડનો મામલો છે અને કૃષિ વિભાગ માત્ર અનાજ અને ખેતીવાડીના મામલાઓમાં જ નિર્ણય લેવાનો અધિકાર ધરાવે છે. જાંબુનું ઝાડ તો ફળાઉ ઝાડ છે, એટલે એ ઝાડ હોર્ટિકલ્ચર વિભાગના અધિકાર ક્ષેત્રમાં આવે. રાત્રે માળીએ પેલા થડની નીચે દબાયેલા માણસને દાળ ભાત ખવડાવ્યા. તમે જુઓ, આની અંદર માળી સિવાય કોઈને કંઈ સંવેદના નથી. લોકો કાયદો હાથમાં લઈને જાતે જ ઝાડને હટાવવાની કોશિશ ન કરે એટલે આંગણાની આજુબાજુ પોલીસનો પહેરો હતો. પણ એક પોલીસ કોન્સ્ટેબલને દયા આવી એટલે એણે દબાયેલા માણસને ખવડાવવાની માળીને રજા આપી. માળીએ દબાયેલા માણસને કહ્યું, તમારી ફાઇલ ચાલી રહી છે, આશા છે કે કાલ સુધીમાં નિર્ણય થઈ જશે.
આવી જ ફાઇલ ચાલવાની એક વાત મોહન રાકેશની પરમેશ્વર કા કુત્તા છે, એની કાલે વાત કરીશું. તમારી ફાઇલ ચાલી રહી છે, આશા છે કે કાલ સુધીમાં નિર્ણય થઈ જશે. દબાયેલો માણસ કંઈ ન બોલ્યો. ઝાડના થડને ધ્યાનથી જોઈ માળીએ કહ્યું, સારું છે કે ઝાડ તારા કુલા પર પડ્યું, જો કમર પર પડ્યું હોત ને તો કરોડના મણકા તૂટી જાત. દબાયેલો માણસ તોય કંઈ ન બોલ્યો. માળીએ વળી પાછું કહ્યું, તારા કોઈ સગાવાલા હોય તો મને સરનામું કહે, હું એમને સમાચાર આપવાની કોશિશ કરીશ. હું લાવારીસ છું, દબાયેલો માણસ માંડ માંડ બોલ્યો. અફસોસ વ્યક્ત કરતો માળી ત્યાંથી જતો રહ્યો. ત્રીજા દિવસે હોર્ટિકલ્ચર વિભાગમાંથી જવાબ આવ્યો. જવાબ બહુ કડક ભાષામાં લખાયેલો હતો, કડક ટીક્કા ટિપ્પણ સાથે. એના પરથી લાગતું હતું કે હોર્ટિકલ્ચર વિભાગનો સેક્રેટરી બહુ ગરમ મગજનો હશે. એણે લખ્યું હતું, નવાઈની વાત છે, આ સમયે જ્યારે વૃક્ષ વાવો યોજના આટલા મોટા પાયા પર ચાલી રહી છે ત્યારે આપણા દેશમાં એવા સરકારી અધિકારીઓ છે જે ઝાડ કાપવાની સલાહ આપી રહ્યા છે, અને એ પણ એક ફળાવ ઝાડ, અને એ પાછું જાંબુનું ઝાડ જેના ફળ પ્રજા હોંશે હોંશે ખાય છે. અમારો વિભાગ કોઈ પણ સંજોગોમાં આ ફળાવ ઝાડને કાપવાની મંજૂરી આપી ન શકે. હવે શું કરવું? એક માથા ફરેલાએ કહ્યું, જો ઝાડને કાપી ન શકાય તો આ માણસને કાપીને ઝાડ નીચેથી કાઢી શકાય. જુઓ, એણે ઈશારાથી બતાવ્યું, જો આ માણસને વચ્ચેથી એટલે કે ધડની જગ્યાએથી કાપવામાં આવે તો અડધો આ બાજુથી નીકળી જશે, અડધો પેલી બાજુથી નીકળી જશે અને ઝાડ પણ જ્યાં છે ત્યાંનું ત્યાં પડી રહેશે. પણ એમ કરવાથી તો હું મરી જઈશ, દબાયેલા માણસે વાંધો ઉઠાવ્યો. એટલે એક કારકુને કહ્યું, એની વાત સાચી છે. માણસને કાપવાની અદ્ભુત રીત બતાવનારાએ વળી એક મજબૂત દલીલ રજૂ કરી, તમે જાણતા નથી, આજકાલ તો પ્લાસ્ટિક સર્જરી દ્વારા જ્યાંથી કાપ્યો હોય ત્યાંથી માણસને ફરી જોડી શકાય છે. હવે ફાઇલને મેડિકલ ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવી. મેડિકલ ડિપાર્ટમેન્ટે તરત જ ફાઇલ પર એક્શન લીધી. જે દિવસે ફાઇલ મળી એ જ દિવસે એણે વિભાગના સૌથી કાબિલ પ્લાસ્ટિક સર્જનને તપાસ માટે મોકલ્યા. સર્જને દબાયેલા માણસને બરાબર તપાસ્યો, એનું સ્વાસ્થ્ય જોયું, લોહીનું દબાણ, શ્વાસની ગતિ, હૃદય અને ફેફસાની તપાસ કર્યા પછી એમણે રિપોર્ટ મોકલી આપ્યો. આ માણસની પ્લાસ્ટિક સર્જરી તો થઈ શકે અને ઓપરેશન સફળ થશે, પણ આ માણસ મરી જશે.
પ્લાસ્ટિક સર્જરી થઈ જશે, ઓપરેશન સફળ જશે, પણ માણસ મરી જશે. એટલે પછી એ ઉપાયને રદ કરી દેવામાં આવ્યો. રાત્રે દબાયેલા માણસના મોઢામાં ખીચડી નાખતા માળીએ એને કહ્યું, હવે મામલો ઉપર ચાલ્યો ગયો છે. સાંભળ્યું છે કે સેક્રેટરીએટના તમામ સેક્રેટરીઓની મિટિંગ થશે, એમાં તારો કેસ રજૂ થશે. આશા છે કે બધું બરાબર થઈ જાય. દબાયેલો માણસ પીડાથી હુંકારો કરી ધીમેથી બોલ્યો, હમને માના કી તગાફુલ ન કરોગે, લેકિન ખાક હો જાએંગે હમ તુજકો ખબર હોને તક. માળીને આશ્ચર્ય થયું, નવાઈથી કહ્યું, તમે શાયર છો? આ શેર ગઝલ ગાલિબનો છે, બહુ જાણીતો. હમને માના કી તગાફુલ ન કરોગે લેકિન ખાક હો જાએંગે હમ તુમકો ખબર હોને તક. અમને વિશ્વાસ છે કે તમે અમારી ઉપેક્ષા નહીં કરો, અમારા સમાચાર મળતાની સાથે જ તમે અમને મળવા નીકળી પડશો, પરંતુ અમારા સમાચાર જ્યાં સુધીમાં તમારા સુધી પહોંચે ત્યાં સુધીમાં તો અમે રાખ થઈ ગયા હશું. આ ગાલિબનો છે. એટલે પેલો નવાઈથી માળી કે તમે શાયર છો? દબાયેલા માણસે ધીમેથી માથું હલાવ્યું કે હા. બીજે દિવસે માળીએ પટ્ટાવાળાને કહ્યું, પટ્ટાવાળાએ કારકુનને, કારકુને ઉપરી કારકુને. થોડીક વારમાં આખા સેક્રેટરીએટમાં વાત પ્રસરી ગઈ કે ઝાડ નીચે દબાઈ ગયેલો માણસ શાયર છે. પછી પૂછવું જ શું, મોટી સંખ્યામાં લોકો શાયરને મળવા માટે આવવા લાગ્યા. આખા શહેરમાં સમાચાર ફેલાઈ ગયા અને સાંજ પડતામાં તો દરેક મહોલ્લેથી શાયરો ત્યાં ભેળા થવા માંડ્યા. સેક્રેટરીએટનું આંગણું જાત ભાતના શાયરોથી ભરાઈ ગયું. જેમને સાહિત્ય અને શાયરીમાં રસ હતો એવા સેક્રેટરીએટના કેટલાક કારકુન અને અંડર સેક્રેટરી પણ ત્યાં રોકાઈ ગયા. કેટલાક શાયર દબાયેલા માણસને પોતાની ગઝલો સંભળાવવા લાગ્યા. કેટલાક કારકુન પોતાની ગઝલો પર એ માણસના સલાહ સૂચન માનવા માગવા લાગ્યા. જ્યારે એવી ખબર પડી કે દબાયેલો માણસ શાયર છે, તો સેક્રેટરીએટની કમિટીએ નક્કી કર્યું કે ઝાડ નીચે દબાયેલો માણસ એક શાયર હોવાને કારણે એની ફાઇલને ન તો કૃષિ વિભાગ સાથે કશી લેવા દેવા છે, ન હોર્ટિકલ્ચર વિભાગ સાથે. હકીકતે એની ફાઇલને માત્ર સાંસ્કૃતિક વિભાગ સાથે લેવા દેવા છે. હવે સંસ્કૃતિ વિભાગને વિનંતી કરવામાં આવી કે આ બદનસીબ શાયરને ઝાડ નીચેથી કાઢવામાં આવે. ફાઇલ સાહિત્ય અકાદમીના સચિવ પાસે પહોંચી. બિચારો સચિવ એ જ ક્ષણે એની કાર લઈ સેક્રેટરીએટ પહોંચ્યો અને દબાયેલા આદમીનો ઇન્ટરવ્યૂ લેવા લાગ્યો. તમે શાયર છો? હા. તમારું ઉપનામ શું? અવસ. અવસ?
શું તમે એ જ છો જેમની કૃતિ અક્સ કે ફૂલ હજી હમણાં જ પ્રકાશિત થઈ છે? દબાયેલા શાયરે માથું હલાવ્યું, હા. શું તમે અમારી અકાદમીના મેમ્બર છો? સચિવે કહ્યું. ના. હેરતની વાત છે, આટલો મોટો શાયર, અક્સ કે ફૂલનો લેખક અને અમારી અકાદમીનો મેમ્બર નથી. ઓહો, અમારાથી આ કેવી મોટી ભૂલ થઈ ગઈ. કેવડો મોટો શાયર અને ગુમનામીના કેવા અંધકારમાં દબાયેલો છે. ગુમનામીના અંધકારમાં નથી દબાયેલો, ઝાડ નીચે દબાઈને પડ્યો છું. ભગવાનના વાસ્તે મને આ ઝાડની નીચેથી કાઢો, હમણાં જ બંદોબસ્ત કરું છું, સચિવે કહ્યું. અને તરત જ એણે પોતાના વિભાગમાં રિપોર્ટ જમા કરાવ્યો. બીજે દિવસે સચિવ સચિવ દોડતો દોડતો શાયરની પાસે આવ્યો અને બોલ્યો, અભિનંદન ભાઈ, મીઠાઈ ખવડાવો. અમારી સરકારી અકાદમીએ તમને પોતાની સાહિત્ય સમિતિના સભ્ય બનાવી લીધા છે. લ્યો, આ તમારા ઓર્ડરની કોપી. પણ મને આ ઝાડ નીચેથી કાઢો, દબાયેલા માણસે પીડાના અવાજે કહ્યું. એનો શ્વાસ હવે માંડ માંડ ચાલતો હતો. એની આંખો પરથી ખબર પડતી હતી કે એને સખત તકલીફ થઈ રહી છે. અમે એ ના કરી શકીએ, સચિવે કહ્યું. અમે જે કરી શકતા હતા તમને મેમ્બર બનાવવાનું એ અમે કરી દીધું. અમે તો ત્યાં સુધી કરી શકીએ કે જો તમે મરી જાઓ તો અમે તમારી પત્નીને પેન્શન આપી શકીએ. જો તમે એક અરજી આપો તો અમે એ પણ કરી શકીએ. હું હજી જીવું છું, શાયર અટકી અટકીને બોલતો. મને જીવતો રાખો. મુશ્કેલી એ છે, સરકારી અકાદમીના સચિવ હાથ મસળતા મસળતા બોલ્યા, અમારા વિભાગને માત્ર સંસ્કૃતિ સાથે લેવા દેવા છે. તમારા માટે અમે વન વિભાગને અર્જન્ટ કરીને લખી દીધું છે. સાંજે માળીએ આવીને દબાયેલા માણસને કહ્યું, કાલ વન વિભાગના માણસો આવીને આ ઝાડ કાપી નાખશે અને તારો જીવ બચી જશે. માળી ખુશ હતો. જોકે ઝાડ નીચે દબાયેલા માણસની હાલત હવે કથળી રહી હતી, પણ એ મહા મહેનતે પોતાની જિંદગી માટે લડી રહ્યો હતો. કાલ સુધી, કાલની સવાર સુધી કોઈ પણ રીતે એણે જીવતા રહેવાનું છે. બીજે દિવસે વન વિભાગના માણસો જ્યારે કુવાડીને કરવત લઈને પહોંચ્યા તો એમને ઝાડ કાપતા અટકાવી દેવામાં આવ્યા. જાણવા મળ્યું કે વિદેશ મંત્રાલયમાંથી હુકમ આવ્યો છે કે આ ઝાડને કાપવું નહીં. હુકમનું કારણ એ હતું કે દસ વર્ષ પહેલાં પિટોનિયાના વડાપ્રધાને સેક્રેટરીએટના આંગણામાં આ ઝાડ વાવ્યું હતું. હવે જો આ ઝાડને કાપવામાં આવે તો પિટોનિયા સરકાર સાથે આપણા સંબંધો હંમેશ માટે બગડી જાય. પણ એક માણસના જીવનનો સવાલ છે, એક કારકુન ગુસ્સાથી બરાડ્યો. બીજી બાજુ બે દેશ વચ્ચેના સંબંધોનો સવાલ છે, બીજા કારકુને કહ્યું. અને એ પણ સમજો કે પિટોનિયા સરકાર આપણી સરકારને કેટલી મદદ કરે છે. આ બંને દેશની દોસ્તીને માટે આપણે શું એક માણસની જિંદગી કુરબાન ન કરી શકીએ?
શાયરે મરી જવું જોઈએ, બિલકુલ મરી જવું જોઈએ. અંડર સેક્રેટરીએ સુપ્રિન્ટેન્ડન્ટને કહ્યું, આજે સવારે પ્રધાનમંત્રી પ્રવાસેથી પાછા આવી ગયા છે. આજે ચાર વાગે વિદેશ મંત્રાલય આ ઝાડની ફાઇલ એમની પાસે રજૂ કરશે. પ્રધાનમંત્રી જે નિર્ણય કરશે એ બધાને મંજૂર હશે. સાંજે ચાર વાગે સુપ્રિન્ટેન્ડન્ટ પોતાની ફાઇલ લઈને શાયર પાસે આવ્યા. સાંભળ. આવતાની સાથે ખુશીના માર્યા ફાઇલ હલાવતા એણે બૂમ પાડી, પ્રધાનમંત્રીએ ઝાડ કાપવાનો હુકમ આપી દીધો છે અને આ મામલાની તમામ આંતરરાષ્ટ્રીય જવાબદારી એમણે પોતાના માથે લઈ લીધી છે. કાલે આ ઝાડ કાપી નાખવામાં આવશે અને તું આ મુશ્કેલીમાંથી છૂટી જઈશ. સાંભળે છે? આજે તારી ફાઇલનો નિર્ણય આવી ગયો. સુપ્રિન્ટેન્ડન્ટે શાયરના હાથને હલાવીને કહ્યું, પણ શાયરનો હાથ તો ઠંડોગાર હતો. આંખની પૂતળીઓ સ્થિર હતી અને કીડીઓની એક લાંબી લંગાર એના મોઢામાં જઈ રહી હતી. એની જિંદગીની ફાઇલનો નિર્ણય થઈ ચૂક્યો હતો. કૃષ્ણચંદરની મજા તમારે લેવી હોય તો એક ગધે કી આત્મકથા એ અચૂક વાંચજો.